નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢ તાલુકાના લીંબી ત્રણ રસ્તા નજીક બે બાઇક સામસામે ભટકાતા અકસ્માત થતા ત્રણના મોત, એકને ગંભીર ઈજા. TAPI જિલ્લાના ઉકાઈ પોલીસ પાસેથી શનિવારના રોજ 1 કલાકની આસપાસ મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના લીંબી ત્રણ રસ્તા નજીક બે બાઇક સામસામે ભટકાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જ્યાં બાઇક સવાર ચાર યુવકો પૈકી ત્રણના મોત થયા હતા, જેમાં એક યુવકને ગંભીર ઈજા પહોંચી હતી. જે બનાવમાં વિનેશ વસાવા, આનંદ વસાવા અને સુરેશ વસાવાનું મોત નીપજ્યું હતું. જે યુવકો વિશ્વ આદિવાસી દિન નિમિત્તે રેલીમાં જોડાવા માટે આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. વ્યારા તાલુકાના ચીખલવાવ ગામે મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલવાવ ગામે શનિવારના રોજ 11 કલાકની આસપાસ પ્રભારી મંત્રી મુકેશ પટેલની હાજરીમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં મંત્રીના હસ્તે વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન કરી લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વ્યારા તાલુકાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વ્યારા શહેરના મિશન નાકા નજીક ભગવાન બિરસા મુંડાની પ્રતિમા ખાતે વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતાની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરના મિશન નાકા નજીક શનિવારના રોજ 11:30 કલાકની આસપાસ વિશ્વ આદિવાસી દિવસ અંતર્ગત ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જ્યાં વ્યારા તાલુકા કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહ્યા હતા. વ્યારાનગરની બ્રહ્મ સમાજની વાડી ખાતે રક્ષાબંધનની પૂનમને લઈ કાર્યક્રમ યોજાયો. વ્યારાનગરમાં આવેલ બ્રહ્મ સમાજની વાડી ખાતે શનિવારના રોજ 11 કલાકની આસપાસ બ્રાહ્મણો દ્વારા રક્ષાબંધનની પૂનમને લઈ જનોઈ બદલવાની જે પરંપરા ચાલે છે એનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં વ્યારા શહેર સહિતના બ્રાહ્મણ સમાજના લોકો હાજર રહ્યા હતા અને પરંપરાગત રીતે જનોઈ બદલી નવી જનોઈ ધારણ કરવામાં આવી હતી. ઉચ્છલ તાલુકાના ધાડના ગુનામાં ઝડપાયેલા આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી. TAPI જિલ્લાના ઉચ્છલ પોલીસ પાસે 2 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ધાડના ગુનામાં ઝડપાયેલા આરોપી સિનુ નાયકની ઓળખ પરેડ કરવામાં આવી હતી, જેમાં કેટલાક મુદ્દાને ધ્યાને લઈ ઓળખ પરેડ કરવામાં આવી હતી. જે પ્રકરણમાં હજુ કેટલી વિગતો બહાર આવે તેમ હોય પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. વાલોડ તાલુકાના સિકેર ગામે બાઇક ચાલક યુવકને અકસ્માત નડ્યો. TAPI જિલ્લાના જનરલ હોસ્પિટલ ખાતેથી શનિવારના રોજ 2:30 કલાકની આસપાસ મળતી વિગત મુજબ વાલોડ તાલુકાના સિકેર ગામના જાંબુડા ફળિયા નજીક બાઇક ચાલક યુવક બ્રિજેશ રાઠોડને અકસ્માત નડ્યો હતો, જેને ઈજા પહોંચતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
TAPI સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં TAPI કે તારેના વિદ્યાર્થીઓ સાથે બેઠક યોજાઈ. TAPI જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં શનિવારના રોજ 1 કલાકની આસપાસ TAPI કે તારે જે પહેલ અંતર્ગત પહેલીવાર વિમાનમાં સપનાની ઉડાન ભરી વિદ્યાર્થીઓ ઇસરો ખાતે શૈક્ષણિક પ્રવાસે જતા હોય જેઓ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો, જેમાં અન્ય વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની નાયબ દંડકની હાજરીમાં ઉજવણી કરાઈ. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ગામે શનિવારના રોજ 11 કલાકની આસપાસ વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢ નગરના જમાદાર ફળિયામાંથી જુગાર રમતા 3 ઇસમો ઝડપાયા. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ જમાદાર ફળિયામાં જુગાર રમતા 3 જુગારી ઝડપાયા છે, જ્યાં પોલીસે પાના પત્તાનો જુગાર રમતા 3 ઈસમ અજય પવાર, અક્ષય ચૌહાણ અને પ્રકાશ જાદવને ઝડપી લઈ મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.